Lathi માં વિશ્વ મતદાતા દિવસ નિમિત્તે યુવાનો યુવા ભાજપ દ્વારા PM મોદીના વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાયેલા હતા. વિશ્વ મતદાતા દિવસ નિમિત્તે લાઠીની ગાયત્રી ગુરુકૃપા કોલેજ ખાતે યુવા વિદ્યાર્થીઓએ નવા ભારતના સંકલ્પ સાથે આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન યુવાનો કરે અને ભાજપ તરફે કરે તેવા હેતુને ખરા અર્થમાં સાર્થક અને સાબિત કરવા યુવા ભાજપ દ્વારા થયેલા આયોજનમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને દરેક યુવા મતદારોને નવા ભારતની આશા અપેક્ષાઓ સાકાર કરવાના ધ્યેયથી મતદાન થાય અને સૌ કોઈના સપનાઓ સાકાર થવાના અભિગમ સાથે યુવા મતદારોને આકર્ષિત કરવા લાઠી યુવા ભાજપ દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ નમો એપ ડાઉનલોડ કરી અને વિકસિત ભારતને યુવા મતદારો સાર્થક સાબિત કરે તેવા અભિગમ સાથે લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયા, ભાજપ પ્રમુખ અનિલભાઈ નાંટા, તાલુકા પ્રમુખ ઘનશ્યામભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય જીતુભાઈ ડેર, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ રાજુભાઈ ભૂતિયા, કીર્તિભાઈ પટેલ સહિતના ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહેલા હતા.